ગુરુ આવો હોવો જોઈએ, એની મન અને બુદ્ધિનું પરિવર્તન કરી નાખે એક જ રાતમાં. ગુરુ ચેલા કરવા હાટુ નથી ફરતા, પણ જે ઈયળ લાંબી થાય ને એને પકડે છે અને એના જેવો બનાવે છે. ખાલી વાતથી એના જેવો નથી બનવાનું, એના જેવી રેણી આપવી જોઈએ. ગામમાં આવીને ઝાંપે આવીને પૂછે ફલાણા ભગતનું ઘર ક્યાં, એની શાખા બંધાય. પછી પૂછે કે એની રેણી કેવી, તો નાનું છોકરું કહી દે કે બાપુની રેણી બહુ સરસ છે. તો શેના ઉપરથી માણસ ઓળખાય? રેણી ઉપરથી, ખાલી બોલવા ઉપરથી નહીં. બોલવા વાળા તો ઘણા હશે, પણ રેણી ઉપરથી એની શાખા બંધાય અને એ શાખા ગામો ગામ ફેલાય. જૂના ધર્મમાં તમે જાગીને જોવો, નરને નારી કેવા હતા અને કેવી હતી એની રીત, એની રહેણી કરણી. ભક્તોના ભેગા નકલંગ હરદમ રમતા અને પૂરી હતી પ્રતીત. એવા રીતુ પાડ્યા વિના રાગડા તાણશે ને એનો દાદો નકલંકી દેશે માર. આ ધર્મમાં ખોટું કોઈનું નહીં હાલે, મારું નહીં હાલે. હું આ બોલું એ પ્રમાણે મારું જીવન નહીં હોય ને તો મારે ભોગવવાનો વારો છે. છેલ્લે એનો વિસ્ફોટ થશે. કેટલાય ના થઈ ગયા અત્યાર સુધી. એટલે ગુરુની ગાદી ઉપર બેહવું કાંટાળો મુગટ છે. ગુરુની ગાદી ઉપર એમનામ બેસાતું નથી. મિલિટરીમાં ભરતી થઈ ગયો એટલે મરણિયો, હવે એને કોઈ ઈચ્છા ના રહી. આ બધી ઈચ્છાઓ મારી નાખી એને ગુરુ કહેવાય. કાંઈક અંદર ઈચ્છા પડી છે એટલે ગુરુ નથી. મને અહીં બોલાવો હોય તો અરવિંદભાઈ મને કેટલા પૈસા આપશે, કેટલી ભેટ પૂજા આપશે, મારી ફી કેટલી થશે, એને ગુરુ ના કહેવાય. ચાહ ગઈ ચિંતા મટી મનવો બે પરવાહ, જીનકો કછુ ન ચાહીએ વહી હે બાદશાહ. ફી ને ફાળા લેતા હોય ને ગુરુ જ ના કહેવાય, ભાડાનું પૂછતા હોય ને ગુરુ જ ના કહેવાય. સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેં કઈ માગે છે? પરમાર્થના કારણે ચારો ધરિયા દે. આ તો પેલા નક્કી કરશે આવી ખરા, પણ આટલું ભાડું થશે ને આટલા રૂપિયા થશે, તમે દઈ શકશો? તો આના કરતા તો મુજરા કરવા હારા. સંતની વિરુદ્ધ અલગ છે. આ માંસ ખાઈને મદિરા પીવે, ડાપણ કરે દોઢું, દાસ અશ્વિન કે એનું બાળ જો એનું ડાચું.
માંસ ખાઈને મદિરા પીવે. ઘણી જગ્યાએ તો આમ કરીને પછી રાતે સત્સંગ કરતા હોય. બાપા, આ શું કરો છો તમે? પછી ઉપદેશ ચાલુ કરે, આવું કરે. શું કરવું આમાં? આપણો નિરાંત મહારાજનો બોધ એવો નથી. જેને ગુરુમુખીને આ કહું છું, જે ગુરુમુખી નથી એને તો મારે કઈ કહેવાય નહીં. પણ જે ગુરુના બાળક છે, હાથમાં પંચશીલનું પાલન લીધું છે, એના માટે છે. અને આવા શીલવંતા સંતોને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. આ પંચશીલનું પાલન પાડવું, મન વચન કાયાથી ગુરુના વચનમાં રહેવું, બસ આટલામાં તો આ બોધ પૂરો થઈ ગયો. હવે આગળ કઈ જાણવા જેવું નથી. પણ આજે આપણા સુપ્રસિદ્ધ ગાયક ગોવિંદભાઈ વાણવી આવ્યા છે, હું એને સાંભળવા આવ્યો છું. તો મારી વાણીને હું વિરામ આપું છું. બધા એના હૃદયમાં સદગુરુ અજવાળા પાથરે, મારા જેવું જ્ઞાન આપે, આવી સુરવીરતા જાગે એવી હું સદગુરુને પ્રાર્થના કરું છું. બોલો સદગુરુ મહારાજ કી. હરે ગુરુ સંત.